નમસ્કાર મિત્રો, ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATION ના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં દ્વિતીય ભાવમાં જો શનિ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મ કુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મ કુંડલીમાં દ્વિતીય ભાવમાં યા તો પડફર ભાવ અર્થાત ધન, ધન સંચય યા બચત અર્થાત સેવિંગ્સ એવું જેને કહીએ છીએ એ એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ વાણી વાચાના વ્યવહારો, ઘર કુટુંબની વ્યક્તિઓથી મનમેળ યા મનમોટાવ તથા સાથે જ ઘર કુટુંબની આર્થિક સ્થિતિ અર્થાત ધનાઢ્ય હોવું યા નિર્ધન હોવું એવી બાબત એના વિશે જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ શુક્રની રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં શનિ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમને આજીવિકા હેતુ કરેલ કારોબાર અને રાજ સમાજ યા તો જાહેર જીવન એમ બંને બાબતમાં તમે કેળવેલ સંબંધો દ્વારા ધનની પ્રાપ્તિ એ કરાવશે. સાથે જ તમને તમારા પિતા તરફથી પીઠબળ કે સાથ સહકાર એવી બાબતની પ્રાપ્તિ એ પણ કરાવશે. સાથે જ ધન અને કુટુંબની વૃદ્ધિ કરવા જેવી બાબતમાં વિશેષ કરી અને સફળતા તથા માન અને સન્માન, ઇજ્જત, આબરૂ એવી બાબતનું બળ એ તમને પ્રાપ્ત કરાવશે. પણ દ્વિતીય ભાવ યા ધન સ્થાન જે છે એ થોડાક અંશે બંધન કરતા બને છે અને એના કારણે જ પિતાથી સુખ અને સહકારની બાબત એમાં થોડાક અંશે કમી યા ઉણપનો ભાવ એવી બાબતનો અનુભવ એ તમને કરાવશે. આ શનિ જે છે એ પોતાની ત્રીજી દ્રષ્ટિથી ચતુર્થ ભાવને અર્થાત માતા, મન, મનની ઈચ્છાઓ, ભૂમિ યા જમીન, મકાન, વાહન, સુખ સુવિધાના સાધનો એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ ચંદ્રની રાશિ ચાર અર્થાત કર્ક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને ચંદ્ર એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ માતા સાથે મનમેળ અને સ્થાવર જંગમ મિલકત યા ભૂમિ સંબંધિત બાબત એનું સુખ એ પામવાની બાબતમાં અડચણો વેઠી અને કાર્ય પૂર્ણ કરવા બાબતની વ્યવસ્થા એ તમારા દ્વારા કરાવશે. આ શનિ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી આઠમા ભાવને અર્થાત આયુષ્ય, મૃત્યુ, મૃત્યુનો પ્રકાર, મૃત્યુ સમયની સ્થિતિ, મૃત્યુ પછીની ગતિ અર્થાત મોક્ષ મળવો યા પ્રેત યોની પ્રાપ્ત થવી એવી બાબત તથા સાથે જ વિલ, વારસો, વારસાઈ ધન, વારસાઈ સંપત્તિ, મૃત્યુ થવાની શરતે વારસદારને મળવાપાત્ર વીમાની રકમ, પુરાતત્વ, ભૂતકાળ, જીવનના ભૂતકાળમાં બનેલા બનાવો તથા એમાંથી જાતકને શીખવા મળેલ યા શીખવા યોગ્ય બાબત કે પદાર્થ પાઠ એના જેવી બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ મંગળની રાશિ આઠ અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને મંગળ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ દૈનિક જીવનની બાબતો યા દિનચર્યા જેને કહીએ એમાં કોઈને કોઈ રીતે અશાંતિજન્ય સ્થિતિ એવી બાબત રહેવા પામશે. સાથે જ જીવનના ભૂતકાળમાં થયેલ અનુભવોનો સારો એવો લાભ એ તમને પ્રાપ્ત કરાવશે. આ શનિ જે છે એ પોતાની દસમી દ્રષ્ટિથી અગિયારમા ભાવને યા તો લાભ સ્થાનને અર્થાત જીવનમાં પ્રાપ્ત થયેલ યા થવા સંભવ લાભ સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની મૂળ ત્રિકોણ રાશિ યા તો ઉચ્ચની રાશિ અગિયાર અર્થાત કુંભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ અગિયાર અર્થાત કુંભ રાશિમાં રહી અને આ શનિ જે છે એ પોતાની ઉચ્ચની યા તો મૂળ ત્રિકોણ રાશિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા શનિ જે છે એ પોતે આ સ્થાનને દ્રષ્ટિ કરે છે અને એના કારણે જ ધનની આવક મેળવવા જેવી બાબતના કાર્યમાં વિશેષ કરી અને શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે.
ધનજનની વૃદ્ધિ કરવાની બાબતમાં જોડાયેલ આવકના માર્ગ દ્વારા વિશેષ ક્ષમતાયુક્ત શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. ધનજનની વૃદ્ધિ કરવાની બાબતમાં જોડાયેલ રાખી અને એવી બાબતમાં સફળતા એ તમને અપાવશે તથા અતિ ધનાઢ્ય કે અમીર વ્યક્તિ જેવી સ્થિતિવાળું જીવન વ્યતીત થાય એવી સ્થિતિનું નિર્માણ થાય એવો ગ્રહયોગ એ તમારા જીવનમાં બનાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્તે.